આજે પણ આ દિવ્ય ભૂમિમાં કોઈ ભાવિક ભક્ત જાય તો તેને મહારાસના દર્શન થાય છે. કેટલાકને વાજિંત્રોનો અવાજ સંભળાય છે, તો કેટલાકને મહારાજ રાસ મંડળમાં રમતા હોય તેવા દર્શન થાય છે. એટલે આ દિવ્ય રાસનું સ્વરૂપ અત્યારે પણ સૌ અનુભવી રહ્યા છે. મછિયાઓ અને અમદાવાદ એમ બે જગ્યાએ એક સાથે FULDOL ઉત્સવ કર્યો હતો. આ સમયે જ રોજા ઘોડા પર બેસીને SARANGPUR મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ વડ નીચે FULDOL ઉત્સવમાં ગુલાલથી રમ્યા હતા અને તે વડના પાંદડા લાલ થઈ ગયા હતા. ત્યારથી આ વડ લાલ વડ નામથી ઓળખાય છે. આ દિવસે એક અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો કે BAPS સંસ્થાનું સૌથી પહેલું મંદિર ક્યાં કરવું. સૌને વહેમના વમળમાંથી બહાર કાઢવા માટે સ્વામિનારાયણ ભગવાને ગાદી પર આવ્યા પછી આષાઢી સંવત 1858માં સૌ પ્રથમવાર માંગરોળમાં FULDOL ઉત્સવ કર્યો હતો. ત્યારબાદ 1859માં પીપળાણામાં શ્રીજી મહારાજે FULDOL ઉત્સવ કર્યો હતો. જ્યારે 1867માં શ્રીજી મહારાજે કરિયાણામાં FULDOL ઉત્સવ કર્યો હતો. જ્યારે 1869માં શ્રીજી મહારાજે SARANGPUR માં FULDOL ઉત્સવ કર્યો હતો. અને આ વખતે જ જે સદગુરુ ખેરે વસંત તે કીર્તનના પદથી શ્રીજી મહારાજે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા સમજાવ્યો હતો. ત્યારબાદ ઉત્તર ગુજરાતના ડાંગરવાના જતન ફૈબા તેમજ બીજી સ્ત્રીઓએ મહાબળવંત માયા તે પ્રાર્થના શ્રીજી મહારાજે આગળ કરી હતી. 1869નો FULDOL ઉત્સવનો સમયો શ્રીજી મહારાજે ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં કર્યો હતો. જ્યારે 1870માં શ્રીજી મહારાજે સૌ પ્રથમવાર FULDOL ઉત્સવ વડતાલમાં કર્યો હતો. જ્યારે 1871માં શ્રીજી મહારાજે FULDOL ઉત્સવ મછિયામાં કર્યો હતો. જ્યારે આષાઢી સંવત 1872માં શ્રીજી મહારાજે વડતાલમાં FULDOL ઉત્સવ કર્યો, જે તેમણે એક સાથે 12 સ્વરૂપે સૌને દર્શન આપ્યા હતા. જે 12 બારનાવાળો હિંડોળો આજે પણ વડતાલના જ્ઞાનબાગમાં સૌને દર્શન આપી રહ્યો છે. જ્યારે 1873માં શ્રીજી મહારાજે FULDOL ઉત્સવ ફરીથી વડતાલમાં કર્યો. સંવત 1861માં શ્રીજી મહારાજે ગઢપુરમાં જીવા ખાચરના દરબારમાં FULDOL ઉત્સવ કર્યો હતો. જ્યારે 1862માં FULDOL ઉત્સવ શ્રીજી મહારાજે લોયા ગામે કર્યો હતો. જ્યારે 1863માં ધોરાજી ગામે FULDOL ઉત્સવ કરવામાં આવ્યો હતો. આ FULDOL ઉત્સવ એક વડના નીચે કરવામાં આવ્યો હતો. શ્રીજી મહારાજ, સંતો અને હરિભક્તો આ વડ નીચે FULDOL ઉત્સવમાં ગુલાલથી રમ્યા હતા અને તે વડના પાંદડા લાલ થઈ ગયા હતા. ત્યારથી આ વડ લાલ વડ નામથી ઓળખાય છે. આ ઉત્સવની બીજી એક વિશેષતા એ પણ હતી કે આ ઉત્સવમાં સુરતના હરિભક્તો શ્રીજી મહારાજ માટે જરિયાની વસ્ત્રો લાવ્યા હતા તેમજ સુંદર મુગટ લાવ્યા હતા.
સ્વામિનારાયણ ભગવાન જ્યારે નીલકંઠમાંથી સહજાનંદ બન્યા ત્યાર પછી સૌથી પહેલી વાર તેમને ભારે જરિયાની પોશાક ધોરાજીના ફૂલદોલ ઉત્સવમાં પહેર્યો હતો. 1864માં શ્રીજી મહારાજે ગઢપુરમાં ફૂલદોલ ઉત્સવ કર્યો હતો, જ્યારે 1865માં શ્રીજી મહારાજે SARANGPUR માં ફૂલદોલ ઉત્સવ કર્યો હતો. આ સમયે જ રોજા ઘોડા પર બેસીને SARANGPUR મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. 1874માં શ્રીજી મહારાજે ગઢપુરમાં ફૂલદોલ ઉત્સવ કર્યો, જ્યારે 1875માં બોટાદ ગામે શ્રીજી મહારાજે ફૂલદોલ ઉત્સવ કર્યો હતો. 1876માં ગઢપુરમાં શ્રીજી મહારાજે ફરીથી ફૂલદોલ ઉત્સવ કર્યો અને આ જ સમયે શ્રીજી મહારાજ જીવા ખાચરના દરબારમાં પધાર્યા હતા અને ત્યાં આગળ પણ સાંજના સમયે ફૂલદોલ ઉત્સવનો લાભ આપ્યો હતો. સંવત 1877માં શ્રીજી મહારાજે પંચારામમાં ફૂલદોલ ઉત્સવ કર્યો. આ ફૂલદોલ ઉત્સવમાં ત્રણ વિશિષ્ટ પ્રસંગો બની ગયા. પહેલું, શ્રીજી મહારાજે તિલક ચાલુ કરવાની શરૂઆત કરાવડાવી. બીજું, શ્રીજી મહારાજે પોતાના તિલકની ઓળખાણ કરાવી, એટલે કે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની ઓળખાણ કરાવી. અને ત્રીજું કે શ્રીજી મહારાજે આ દિવસે એક હરિભક્તનો ભાવ પણ પૂરો કર્યો હતો. આવો જાણીએ તે રસપ્રદ પ્રસંગ. પંચારામમાં જ્યારે ફૂલદોલ ઉત્સવ થયો તે સમયે દેશ વિદેશથી હરિભક્તો આવ્યા હતા. આ વાત સાચી હતી, દેશ અને વિદેશથી, કારણ કે આ વખતે હરિભક્તો મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશથી પણ આવ્યા હતા. તે સમયે ધુઆબરાઈના કાશીરામ મહારાજ પણ આવ્યા હતા. તેઓ મહારાજને પહેરાવવા માટે પોશાક લઈને આવ્યા હતા, પરંતુ આ પોશાક તેમના દેશનો હતો. પરંતુ તેમણે વિચાર કર્યો કે આટલી બધી ભીડમાં મહારાજ પાસે કેવી રીતે જવાશે? તે સમયે જ મહારાજે કહ્યું કે જે આ હરિભક્ત છે તેમને આગળ આવવા દો. અને ત્યારબાદ તેમને પૂછ્યું કે કાશીરામ, પૂજા કરવી છે ને? આ વાત સાંભળતા જ કાશીરામ આશ્ચર્ય પામી ગયા, કારણ કે તેમનો આ જ સંકલ્પ હતો અને વળી તેમને ઘરે જવાની પણ ઉતાવળ હતી. ત્યાર પછી કાશીરામે મહારાજના વિશાળ ભારમાં કેસર મિશ્રિત ચંદન વડે અર્ચા કરી, મધ્યમાં કુમકુમનો ચાંદલો કર્યો, અક્ષર ચોડ્યા અને ત્યાર પછી પોતાની પાસે જે પેટી હતી તે ખોલી, જેમાં તેમણે મહારાજને ભેટમાં સોનેરી મૂઠવાળી કટાર, હાથમાં ધનુષ, વાસામાં તીરનો ભાથો આપ્યા હતા. જ્યારે મહારાજના મસ્તક ઉપર લાલ સુરંગી પાગ પહેરાવી હતી, પાગ ઉપર સાચા નંગથી બનાવેલ કલગી ગોઠવી હતી, તેમજ બંને હાથમાં ફૂલના ગજરા પહેરાવ્યા હતા. ત્યારબાદ કાશીરામે મહારાજને કહ્યું કે મહારાજ, આ કમાન ઉપર આપ તીર ચડાવો તે મૂર્તિના મારે દર્શન કરવા છે. મહારાજે તેમનો સંકલ્પ પૂરો કરવા માટે તરત જ ધનુષ્ય હાથમાં લીધું અને પાછળ બાંધેલા ભાથામાંથી જમણા હાથે એક તીર ખેંચ્યું અને નીચે વિરાસન વાળીને કમાન ખેંચીને તીર ચડાવ્યું. મહારાજની આ અલૌકિક મૂર્તિના દર્શન સૌ સભાજનોને થયા હતા. અને તે જ સમયે બ્રહ્માનંદ સ્વામીએ એક કીર્તન પણ બનાવી નાખ્યું, જે કીર્તનના શબ્દો છે, લીધી રટકારે નંદલાલ કે હાથ કમાનને. ત્યારબાદ મહારાજે હાથમાં પકડેલી કમાન અને તીરનો ભાથો રામપ્રતાપભાઈને આપી દીધો અને નંગજડિત સુવર્ણ કટાર જીનાભાઈના ભાઈ ગગાભાઈને આપી દીધી, જ્યારે પોશાક પોતે જ પહેરી રાખ્યો.
ત્યાર પછી શ્રીજી મહારાજે સૌ સંતોને તિલક કરવાની આજ્ઞા કરી, પરંતુ બધા સંતોએ પોતપોતાની રીતે તિલક કર્યા. ત્યારબાદ શ્રીજી મહારાજે પોતાના ઉત્તમ ભક્ત એવા ગુણાતીતાનંદ સ્વામીના કપાળમાં તિલક ચાંદલો કરીને સૌને કહ્યું કે આ અમારા તિલક છે. અને તેઓ તેમ પણ બોલ્યા હતા કે હું જેવો કોઈ ભગવાન નથી અને આ જેવા કોઈ સાધુ નથી. આમ તે સમયે તેમને ગુણાતીતાનંદ સ્વામીનો અપાર મહિમા સૌને કહ્યો હતો. ત્યાર પછી 1878માં શ્રીજી મહારાજે ફૂલદોલ ઉત્સવ ગઢપુરમાં કર્યો. 1879માં શ્રીજી મહારાજે ફરીથી પંચારામાં ફૂલદોલ ઉત્સવ કર્યો અને આ વખતે સૌને મહારાસનો લાભ આપ્યો હતો. આવો તે પ્રસંગને જાણીએ. તે વખતે બ્રહ્માનંદ સ્વામી શ્રીજી મહારાજને કહ્યું કે મહારાજ, આ વખતે અમારે રાસ રમવાની ઈચ્છા છે. તે વાત સાંભળીને મહારાજ હસ્યા અને કહ્યું કે તમારો મનોરથ પૂરો કરીશું, પણ એક શરત છે કે તમારે તે જ સમયે નવા નવા કીર્તનો બનાવતા રહેવું પડશે. એક કીર્તન પૂરું થાય એવું તરત જ બીજું કીર્તન બનાવવાનું, તો જ મહારાસનો દિવ્ય આનંદ સૌને આવશે. બ્રહ્માનંદ સ્વામી તે માટે તૈયાર થઈ ગયા અને મહારાજે પશ્ચિમ દિશામાં જે ટેકરો આવ્યો છે તેના વિશાળ મેદાનમાં આ મહારાસ કરવાની આજ્ઞા કરી. ત્યારબાદ રાત્રિના સમયે આ મહારાસની શરૂઆત થઈ, પરંતુ ઘણા બધા સંતો હતા, તેથી શ્રીજી મહારાજે કહ્યું કે સંતો ઘણા છે, માટે 9 કુંડારા કરો, જેથી દરેક સંત રાસ રમી શકે. એમાં પહેલા કુંડારામાં મોટેરા સંતો અને ત્યાર પછી નાના સંતો, તેવી રીતે વ્યવસ્થા કરો. આ રીતે વ્યવસ્થા કરવામાં આવી અને ત્યારબાદ બ્રહ્માનંદ સ્વામીએ વિવિધ રાસના કીર્તનો ગાવાના શરૂ કર્યા. પરંતુ શ્રીજી મહારાજ તો માત્ર મોટેરા સંતો જોડે જ રાસ રમી રહ્યા હતા. આ જોઈને બીજા કુંડારામાં ફરતા સંતોને થયું કે મહારાજ અમને સુખ ન આપે, અને તે જ સમયે ચમત્કાર થયો. બધા સંતના પડખે એક એક મહારાજની મૂર્તિ જોવા મળી, એટલે કે જેટલા સંતો હતા એટલા સ્વરૂપ મહારાજે ધારણ કર્યા. ત્યારબાદ બ્રહ્માનંદ સ્વામીના કીર્તનોની કડી પૂરી થઈ એટલે મહારાજ રાસ રમતા રમતા બોલ્યા કે હવે પ્રેમાનંદ સ્વામી બોલે. ત્યાર પછી પ્રેમાનંદ સ્વામીએ પણ કીર્તન ગાવાના શરૂ કર્યા. ત્યારબાદ બ્રહ્માનંદ સ્વામીએ યુક્તિપૂર્વક આ રાસ બંધ કરાવ્યો, કારણ કે બીજા દિવસે ફૂલદોલ ઉત્સવનો સમય થવાનો હતો. પરંતુ મહારાજ તે સમયે બોલ્યા હતા કે કાળ અકળાયો હતો તેથી તેને છૂટો મૂકવો પડ્યો, નહીં તો અક્ષરધામનો મહારાસ કદી પૂરો થાત જ નહીં. આજે પણ આ દિવ્ય ભૂમિમાં કોઈ ભાવિક ભક્ત જાય તો તેને મહારાસના દર્શન થાય છે. કેટલાકને વાજિંત્રોનો અવાજ સંભળાય છે, તો કેટલાકને મહારાજ રાસ મંડળમાં રમતા હોય તેવા દર્શન થાય છે. એટલે આ દિવ્ય રાસનું સ્વરૂપ અત્યારે પણ સૌ અનુભવી રહ્યા છે. અને ત્યારબાદ બીજે દિવસે શ્રીજી મહારાજે પંચારામાં ભવ્ય ફૂલદોલ ઉત્સવનો લાભ આપ્યો હતો. 1880માં શ્રીજી મહારાજે ફૂલદોલ ઉત્સવ સુંદરિયાણામાં કર્યો. આમ તો આ ફૂલદોલ ઉત્સવ ગઢપુરમાં થવાનો હતો, પરંતુ હિમરાજ શેઠ ધામમાં પધારતા જે આખો પ્રસંગ બન્યો હતો તેને લીધે શ્રીજી મહારાજે આ ઉત્સવ સુંદરિયાણામાં કરવાનું નક્કી કર્યું. આ ફૂલદોલ ઉત્સવમાં વનાસાએ 7 મન ગુલાલ મંગાવ્યો હતો. 1866માં શ્રીજી મહારાજે ભુજમાં ફૂલદોલ ઉત્સવ કર્યો હતો. આષાઢી સંવત 1881માં શ્રીનગર એટલે કે અમદાવાદમાં ફૂલદોલ ઉત્સવ કર્યો હતો. જ્યારે આષાઢી સંવત 1882માં મછિયાઓ અને અમદાવાદ એમ બે જગ્યાએ એક સાથે ફૂલદોલ ઉત્સવ કર્યો હતો.
આ પ્રસંગ ખૂબ ચમત્કારિક છે, કારણ કે શ્રીજી મહારાજે બે સ્વરૂપ લીધા હતા. તે સમયે શ્રીજી મહારાજ વડતાલમાં બિરાજમાન હતા ને જ્યારે ગામ મછિયાઓના દરબાર બાપુભાઈ આવ્યા તે સમયે તેમણે મહારાજને કહ્યું કે મહારાજ, આ ફૂલદોલ ઉત્સવ તમે મછિયામાં કરો તેવી અમારી સૌની ઈચ્છા છે. ત્યારે શ્રીજી મહારાજે તેમનો ભાવ જોઈને કહ્યું, આ ફૂલદોલનો ઉત્સવ અમે મછિયામાં કરીશું. ત્યારબાદ શ્રીપુર એટલે કે અમદાવાદના હરિભક્તો આવ્યા અને તેમણે મહારાજને પ્રાર્થના કરતા કહ્યું કે મહારાજ, જે અમદાવાદના હરિભક્તો છે તેમને ઉત્સવનો લાભ બહુ ઓછો મળે છે, તો આ વખતે ફૂલદોલ ઉત્સવ અમદાવાદમાં કરો તેવો અમારો આગ્રહ છે. ત્યારબાદ શ્રીજી મહારાજે વિચાર્યું કે અમદાવાદના હરિભક્તોને પણ રાજી કરવા જોઈએ અને આ માટે તેમણે અમદાવાદના હરિભક્તોને વચન આપ્યું કે અમે આ વખતે ફૂલદોલ ઉત્સવ ત્યાં કરીશું. આમ મહારાજે એક સાથે બે ગામના હરિભક્તોને વચન આપ્યું હતું, એક મછિયાવ અને બીજું અમદાવાદ. ત્યારબાદ મહારાજ વડતાલથી નીકળીને ડભાણ પધાર્યા અને ત્યાં આગળથી જ તેમણે બે સ્વરૂપો ધારણ કર્યા અને એક જ સાથે બંને ગામમાં ફૂલદોલ ઉત્સવનો લાભ હરિભક્તોને આપ્યો હતો. ત્યારબાદ અષાઢી સંવત 1883માં શ્રીજી મહારાજે ગઢપુરમાં ફૂલદોલ ઉત્સવ કર્યો. ત્યારબાદ 1884માં ફરીથી ગઢપુરમાં ફૂલદોલ ઉત્સવ કર્યો અને 1885માં વડતાલમાં ફૂલદોલ ઉત્સવ કર્યો. આ સમયે જ્ઞાનબાગમાં જે પાક્કા હોજ આવ્યા છે તે શ્રીજી મહારાજે તે વખતે બનાવડાવ્યા હતા. ત્યારબાદ અષાઢી સંવત 1886માં શ્રીજી મહારાજે પોતાનો અંતિમ ફૂલદોલ ઉત્સવ ગઢપુરમાં કર્યો હતો. ત્યારબાદ BAPS સંસ્થામાં ફૂલદોલ ઉત્સવની શરૂઆત થઈ સંવત 1962માં. આ ઉત્સવ આણંદમાં કરવામાં આવ્યો. આ ઉત્સવમાં 700થી 800 જેટલા ભક્તોનો સંઘ ભેગો થયો હતો. આ દિવસે એક અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો કે BAPS સંસ્થાનું સૌથી પહેલું મંદિર ક્યાં કરવું. આ દિવસે હરિભક્તો દ્વારા એક કલાકમાં 40,000 રૂપિયાની સેવા રખવામાં આવી હતી. તેમજ આ મંદિર બોચાસણમાં કરવું તેવો ઐતિહાસિક નિર્ણય આજના દિવસે લેવામાં આવ્યો હતો. ત્યારબાદ શાસ્ત્રીજી મહારાજ જ્યારે જ્યારે SARANGPUR માં હતા તે સમયે ફૂલદોલ ઉત્સવ તો કરતા જ હતા, પરંતુ સંવત 2006માં શાસ્ત્રીજી મહારાજે ફૂલદોલ ઉત્સવ મુંબઈમાં કર્યો હતો. ત્યારબાદ સંવત 2008માં ફાગણ સુદ પૂનમે શાસ્ત્રીજી મહારાજના સમાધિ સ્થાન SARANGPUR માં આરસની એક સુંદર ડેરીમાં શ્રીજી મહારાજના ચરણારવિંદ પધારવાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. આમ ફૂલદોલ ઉત્સવ સાથે શ્રીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજની વિશિષ્ટ સ્મૃતિઓ જોડાયેલી છે. આવા જ પ્રસંગોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આજનો વિડીયો આપને કેવો લાગ્યો તેમને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવશો. આ વિડીયોને લાઇક અને અન્ય અન્ય ભક્તોને શેર કરવાનું ના ભૂલશો. Jai swaminarayan.